જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢના દામોદર કુંડમાં ફરી એક વખત ગંદકી ફેલાઈ છે. દશામાના વિસર્જન બાદ દામોદર કુંડમાં ગંદકી જોવા મળી રહી છે. શહેર congress પ્રમુખે તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે, એટલે કે 5 દિવસમાં સફાઈ નહીં થાય તો હવે ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. દામોદર કુંડનું હરિદ્વાર જેટલું ધાર્મિક મહત્વ રહેલું છે. કુંડ પર સિક્યોરિટી મૂકવાની પણ માંગ કરવામાં આવી છે. શહેર congress પ્રમુખે આને લઈને અલ્ટિમેટમ આપ્યું છે કે 5 દિવસમાં સાફ સફાઈ કરવામાં આવે. દામોદર કુંડનું હરિદ્વાર જેટલું ધાર્મિક મહત્વ રહેલું છે, જેને લઈને અહીંયા ગંદકી જે છે તેને સાફ સફાઈ કરવાની માંગ કરવામાં આવી છે.
हाँ, हमारे दामोदर कुंड है जहाँ पर इतनी गंदगी रहती है कि क्या बोले आपको, बोल नहीं सकते। कितने पितृ तर्पण करने के लिए आते हैं, सब नहाने के लिए आते हैं, देश विदेश से आते हैं यहाँ आदमी, लेकिन उस गंदगी में नहा के जाते हैं। कितने गटर के पानी जा रहे हैं, कितने वो जा रहे हैं, पर प्रशासन को कुछ मतलब नहीं है। सरकार से कितना अनुदान भी आता है दामोदर कुंड के लिए, लेकिन वो अनुदान भी कहाँ जाता है कुछ पता नहीं है। और सरकार क्या देख रही है क्या नहीं देख रही है, हम लोग का साधु का यही कहना है कि उसको साफ सफाई रखे सरकार, उसका देख रेख करे तो सबके लिए सही है। कोई को बीमारी नहीं हुए, कोई कुछ नहीं हुए, बस यही कहना है हमारा। सीताराम।
હમણાં 10-12 દિવસ પહેલાં જુનાગઢ ખાતેના દામોદર કુંડની સફાઈ બાબત અમે જુનાગઢ શહેર congress સમિતિને સાથે રાખી એક ધરણા પ્રદર્શન અને આંદોલનનો કાર્યક્રમ કરેલ અને પ્રશાસનને કલેક્ટરશ્રી, કમિશનરશ્રી, મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, સાંસદ, ધારાસભ્યશ્રી આ બધાને એક નિમંત્રણ પત્રિકા પાઠવી હતી કે તમે જો એવું માનતા હો કે અમે રેગ્યુલર દામોદર કુંડની સફાઈ કરીએ છીએ અને સ્વચ્છતા જાળવીએ છીએ તો આવો અમારી સાથે અને આ પાણીમાં ડૂબકી લગાવો. પરંતુ એક પણ અધિકારી કે પદાધિકારી ફરક્યા નહોતા. માત્ર એમણે જે દિવસે અમે આ ધરણા પ્રદર્શન અને આંદોલન કરેલ તે દિવસે સવારે 6થી લઈ સાંજના 6 સુધી 7-8 માણસો દ્વારા સફાઈ કામગીરી કરેલ. આ સફાઈ 2-3 દિવસ ચાલી, પછી કાંઠાની પણ સફાઈ બંધ કરી દીધી. મીડિયાના માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે તમે કમસે કમ કાંઠાની તો સફાઈ કરો. આજે દશામાનું વ્રત ચાલે છે, લોકો ગમે ત્યાં મૂર્તિ ફેંકીને જતા રહે છે. આજે ત્યાં સિક્યુરિટી રાખો, મૂર્તિ માતાજીની અવમાનના ન થાય, મૂર્તિનું માન જળવાય એવી રીતે એમ મૂર્તિ પધરાવવામાં આવે. આ મીડિયાના માધ્યમથી આ છેલ્લી વખત પ્રશાસનને ચીમકી છે કે તમે તાત્કાલિક અસરથી દામોદર કુંડની સફાઈ કરો.